તો રડીને રડાયો મરી જાય, આવજો એમ કહીને ગાડીમાં બેઠા.
અલ્યા ભાઈ, હવે એવું લાગે છે કે જે જૂના ખેલાડીઓ છે એ હવે મેદાનમાં ઉતરી ગયા છે અને ભાઈ જે નવા ખેલાડીઓ છે એ બહાર ફેંકાઈ ગયા છે. કેમ કે અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો સાહેબ, આ કાકાએ તો આખી દુનિયા હલાવી દીધી છે. કેમ કે અત્યાર સુધી સાહેબ તમને ખબર છે કે કલાકારો તો આપણે ઘણા બધા જોયા છે, પણ એવા કલાકાર સાહેબ કે જે ખરેખર સોશિયલ મીડિયાની અંદર આવે છે અને આવી અને તરત જ ભાઈ આખું સોશિયલ મીડિયા હલાવી નાખે છે, એમાંથી આ એક કાકો તો આ છે. હવે તમે આ જે કાકા જોઈ રહ્યા છો એમનો તમને આગળ વિડીયો બતાવજો સાહેબ, હમણાં જ તમને વિડીયો બતાવજો, ટેન્શન ના લો, હમણાં જ તમને વિડીયો બતાવજો, આખો આ કાકાનો વિડીયો બતાવજો. અને હા, આ જે કાકા છે સાહેબ, એમનો વિડીયો એટલો વાયરલ થયો છે કે તમે ના પૂછો વાત. અને જો ખાલી એકવાર તમે વિડીયો જોશો ને ભાઈ, તો તમને એવું જ લાગશે કે ખરેખર ભાઈ હો કાકાની અંદર એ ટેલેન્ટ તો છે, ભલે એમની ઉંમર થઈ ગઈ હોય પણ સાહેબ અત્યારે પણ કલાકાર બની શકે એવી એમની ઉંમર છે. જી બિલકુલ, અને એમની અંદર એવું ટેલેન્ટ પણ છે. તો ચાલો ભાઈ, હવે તમને આગળ આ વિડીયો આખે આખો બતાવું છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હું બધા લોકોની કમેન્ટ વાંચું છું. ઘણા લોકો એવું પણ મને કહેતા હતા કે અલ્કેશભાઈ અમારા પણ દીકરા દીકરીના વિડીયો તમે બનાવો, તો સાહેબ ચોક્કસ બનાવીશ. જો તમે કહેશો તો આપણે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ એક ઓપન કરીશું, જેના માધ્યમથી તમારા સુધી હું પહોંચીશ. એટલે સાહેબ આપણે ઓપન કરવાના છીએ અને ક્યારે કરીશું એ પણ તમને કમ્યુનિટી પોસ્ટમાં આપી દઈશ. તો ચાલો ભાઈ, વિડીયોની કરીએ છીએ શરૂઆત. તો વિડીયોની શરૂઆત કરીએ છીએ. કાકો જોઈ રહ્યા છો, એમનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હવે સીધો હું તમને આમનો વિડીયો બતાવું છું, કેમ કે તમારામાંથી ઘણા બધા લોકો કમેન્ટ કરતા હોય છે કે ભાઈ તમે જાજુ બોલો છો પણ વિડીયો ઓછો બતાવો છો. તો મારા ભાઈ એના પાછળનું કારણ એ જ હોય છે કે કોપીરાઇટ ઇસ્યુના કારણે ઓછો બતાવું છું, બરોબર. પણ હવે ટ્રાય કરીશું વધારે બતાવવાનો. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તો રડીને રડાયો મરી જાય, આવજો એમ કહીને ગાડીમાં બેઠા. હા હરીએ જઈને ફોન કરું એવું કઈ ગઈ મારી જાય, રાહ જોઉં છું જાનું તારું કરું ઇંતજાર, ખૂણા મારા કાળજા કપાણા મારી જા, ખૂણા મારા કાળજા કપાણા મારી જા.